ગુજરાતમાં હવે અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર સામે આવે છે. તેમાંથી નકલી અધિકારી પકડાય છે અથવા તો નકલી કોઈકને કોઈક વસ્તુ પકડાતી હોય છે. તેવામાં રાજકોટના ગોંડલ રોડ ઉપર નકલી સ્કૂલ પકડાય છે તેવો એક વિવાદ સામે આવ્યો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આપની સાથે હું છું હંસિની. નકલી સ્કૂલ, તમે સાચું સાંભળ્યું, હવે નકલી સ્કૂલ પણ પકડાઈ છે. એક સ્કૂલને ધોરણ 1થી 8 સુધી ભણાવવાની મંજૂરી હતી, પરંતુ ત્યાં ધોરણ 9 અને 10 પણ ભણાવવામાં આવે છે. ત્યારે સ્કૂલના સંચાલક તો એવું કહી રહ્યા છે કે ના, અમે નથી ભણાવતા, તો તમે શા માટે પોસ્ટર લગાવ્યા છે? તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. અને જે તમે અત્યારે હાલ પોસ્ટર જોઈ રહ્યા છો તે રાજકોટ ખાતે લગાવવામાં આવ્યા છે ને તેમાં ચોખ્ખું લખ્યું છે 1થી ધોરણ 10 સુધીના પ્રવેશ શરૂ. અને જ્યારે સ્કૂલના સંચાલક પોતાના બચાવમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
સર, આજે તમારી સ્કૂલ વિશે જે સવારથી જ ન્યૂઝ ચાલી રહ્યા છે માન્યતાને લઈને, શું કહીશું તેના વિશે?
માન્યતા અમારી પાસે 1થી 8 ધોરણની છે અને 1થી 8 ધોરણના જ બાળકો અમારે અહીંયા ભણે છે.
અને આપ અત્યારે જ્યારે તમે એમ કીધું કે ડીઈઓમાંથી તપાસ પણ આવી હતી, શું એમને શું તમને કીધું છે?
અમારી પાસેથી એમને જે તપાસ કરવાની હતી કે 9-10ના વિદ્યાર્થીઓ ભણે છે, જો કે એવું કાંઈ મળેલું નથી અને 9-10ના વિદ્યાર્થી કોઈ છે નહીં. ક્લાસને બધું ચેક કર્યું અને ડોક્યુમેન્ટ જે જરૂરી હતા બીજા પ્રાથમિક માહિતીના એ બધા આપી દીધા ડોક્યુમેન્ટ.
જે પ્રમાણે તેમણે કહ્યું કે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે અને તપાસમાં તેઓ કહી રહ્યા છે કે અમારા અમુક ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવ્યા છે અને તેની સાથે જ તેમણે કહ્યું કે અમે લોકો ભણાવતા નથી. જો તમારી સ્કૂલ દ્વારા ભણાવવામાં ના આવતું હોય તો તમે પોસ્ટર શા માટે લગાવ્યા છે કે 1થી તો ધોરણ 10 સુધીના અભ્યાસ અહીંયા કરાવવામાં આવે છે? ત્યારે અનેક વખત નકલી વસ્તુઓ પકડાય છે, નકલી અધિકારીઓ પકડાય છે, તેવામાં ફરી એક વખત નકલી સ્કૂલનો વિવાદ સામે આવ્યો છે. અને જો કે અત્યારે હાલ રાજકોટના ગોંડલ રોડ ખાતે આવેલી આ જે મધુવન સ્કૂલ છે તે વિવાદમાં વકરી છે અને અનેક લોકો તેના ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે સંચાલક પોતાના બચાવમાં કહી રહ્યા છે કે અમે લોકો ભણાવતા નથી, પરંતુ જો તમે ભણાવતા ના હોય તો આવા પોસ્ટર શા માટે લગાવવામાં આવે છે કે ધોરણ 1થી લઈને 10 સુધીના અભ્યાસ છે તે અહીંયા શરૂ કરવામાં આવ્યા છે. સાથે તેવી પણ માહિતી છે કે 1થી 8 સુધીના અભ્યાસક્રમની જ મંજૂરી આપવામાં આવી છે, તે છતાં પણ તે લોકો ભણાવી રહ્યા છે 1થી 10 ધોરણ સુધી. તે છતાં જે ત્યાંના સંચાલક છે તે ના પાડે છે અને પોતાનો બચાવ કરી રહ્યા છે કે આવી રીતનું અમે કરતા નથી, અમારી સ્કૂલમાં 1થી 8 ધોરણ સુધીના વિદ્યાર્થીઓ જ ભણાવવામાં આવે છે અને તે છતાં પણ તમારે જોવું હોય તો તમે ચેક કરી લો. જો અધિકારીના તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને શિક્ષણ અધિકારી અત્યારે હાલ પગલાં પણ લીધા છે, પરંતુ જો તમે ત્યાં ભણાવતા નથી તો તમે પોસ્ટર તેવું શા માટે છપાવડાવ્યું છે કે 1થી ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓને અહીંયા પ્રવેશ આપવામાં આવશે અને પ્રવેશની શરૂઆત થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ અહીંયા ભણી શકશે. જો તમે ભણાવતા જ નથી તો તમારે 1થી 10 ધોરણ સુધીના પોસ્ટર લગાવવાની શું જરૂર છે?
ત્યારે આ વિષય અત્યારે હાલ રાજકોટમાં ચર્ચાનું જોર પકડ્યું છે અને અનેક સવાલો પણ તેમની સામે ઊભા થયા છે, કારણ કે આ જે નકલી સ્કૂલ છે તેમાં 1થી ધોરણ 8 સુધીના અભ્યાસક્રમની જ મંજૂરી આપવામાં આવી છે. તે છતાં પણ પોસ્ટરમાં એવું દેખાડવામાં આવ્યું છે કે 1થી ધોરણ 10 સુધી અહીંયા વિદ્યાર્થીઓ ભણી શકે છે અને તેમના માટેના પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.